ગુજરાત રાજ્ય વેરા વિભાગ દ્વારા નવસારીના શ્રી અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ, કાલિયાવાડી ખાતે જીએસટી એમનેસ્ટી સ્કીમ બે હજાર ચોવીસના માર્ગદર્શન માટેનો એક સુંદર કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત રાજ્ય વેરા વિભાગ દ્વારા આજરોજ શ્રી અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ, કાલિયાવાડી, Navsari ખાતે જીએસટી એમનેસ્ટી સ્કીમ બે હજાર ચોવીસનું માર્ગદર્શન આપવા માટેનો એક સુંદર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાજ્ય વેરા વિભાગના વર્તુળ અઢારના નાયબ રાજ્ય વેરા કમિશનર તથા સહાયક રાજ્ય કમિશનર દ્વારા જીએસટી એમનેસ્ટી સ્કીમ બે હજાર ચોવીસ અંગે ખૂબ જ વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં Navsari District Chamber of Commerce, Navsari Industry Sales Tax Practitioner Association તેમજ આઈસીએઆઈ એસોસિએશન Navsari બ્રાન્ચના સભ્યો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ તમામ એસોસિએશનના સભ્યો અને વેપારીઓ માટે ખૂબ જ માર્ગદર્શી રહ્યો હતો. આ કાર્યક્રમમાં તમામ એસોસિએશનના સભ્યો અને વેપારીઓએ રાજ્ય વેરા અધિકારીઓ સાથે ચર્ચા કરી અને જીએસટી તેમજ એમનેસ્ટી સ્કીમ અંગેના પ્રશ્નો પૂછ્યા હતા. રાજ્ય વેરા અધિકારીઓએ તેઓના તેમના પ્રશ્નોના અનુસંધાનમાં ખૂબ જ સુંદર અને વિસ્તૃત માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું. આમ એકંદરે ના કાર્યક્રમ તમામના સહકારથી ખૂબ જ સફળ રહ્યો હતો.
આસિસ્ટન્ટ કમિશનર, ઘટક બોતેર, Navsari. સરકારશ્રી દ્વારા જે એમનેસ્ટી સ્કીમ, જીએસટી માટેની એમનેસ્ટી સ્કીમ ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી છે, જે અંતર્ગત વર્ષ બે હજાર સત્તર અઢાર, અઢાર ઓગણીસ અને ઓગણીસ વીસ માટે ઇન્ટરેસ્ટ અને પેનલ્ટીને માફ કરવામાં આવનાર છે. આ ઉપરાંત જે આઈટીસી લેવામાં મોડું થયેલ છે, એ અંતર્ગત સેક્શન સોળ ચાર, જે જીએસટીનું સેક્શન છે, સેક્શન સોળ ચાર અંતર્ગત મોડી લીધેલ આઈટીસીને પણ માન્ય કરવામાં આવનાર છે. એ એ જે સ્કીમ છે એના આજે પ્રચાર અર્થે તથા વેપારીઓ તથા સીએ સીટીપી એસોસિએશન માહિતગાર થાય એ માટે આજે અહીંયા સેમિનારનું આયોજન કરવામાં આવેલ છે, જેથી લિટિગેશન ઓછા થાય, સરકારની આવકમાં વધારો થાય અને ટેક્સની રકમ સરકારમાં આવશે અને જે લિટિગેશન છે તો અપીલમાં બર્ડન ઓછું થાય, એ અંતર્ગત આ સ્કીમ છે, તો એના માટે આ સેમિનારનું આયોજન કરેલ છે.
તાજેતરમાં જે વેટ એમનેસ્ટી સ્કીમ ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી છે, એટલે એનો વિસ્તૃત સમજ માટે ને એનો બ્રોડ બહોળો પ્રચાર થાય એ આશયથી અમે આ સેમિનાર કર્યો છે.
Bureau report, N T C News, Navsari.